અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ ખોટી રીતે ઓપરેશન કરવાનું કૌભાંડ સામે આવ્યા બાદ એવું પણ ષડયંત્ર બહાર આવ્યું હતું કે ખ્યાતિ હોસ્પિટલમાંથી ખોટી રીતે અનેક લોકોના આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા હતા, જેને પગલે દસ દિવસ પહેલા ખોટી રીતે આયુષ્યમાન કાઢી આપતી ગેંગ પકડાઈ હતી. જે બાદ આ કૌભાંડમાં ગાંધીનગર આરોગ્ય વિભાગના કર્મચારીઓ ક્રાઇમ બ્રાન્ચના રડારમાં હતા, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે મોડી રાત્રે ગાંધીનગરથી આરોગ્ય વિભાગમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરી લીધી છે. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલનું ઉદ્ઘાટન કર્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે કાર્યક્રમમાંથી પરત ફરી રહ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરોએ તેમના કાફલાની પાયલોટિંગ ગાડી રોકવાનો પ્રયત્ન કરીને બેનરો સાથે ભરૂચમાં બાળકી સાથે થયેલા દુષ્કર્મને લઈને દેખાવો કર્યા હતા. જે બાદ મણિનગર પોલીસે સાત આરોપીની અટકાયત કરી આ જામીનપાત્ર ગુનો હોવા છતાં પણ મેટ્રો કોર્ટમાં રજૂ કરીને ત્રણ દિવસના રિમાન્ડ માગ્યા હતા, જેથી કોર્ટે આરોપીઓને જામીન પર મુક્ત કર્યા હતા અને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના નિર્દેશોના ઉલ્લંઘન બદલ મણિનગર પોલીસને તેમની સામે કોર્ટના તિરસ્કારની કાર્યવાહી કેમ ન કરવી તેની નોટિસ પાઠવીને પાંચ દિવસમાં ખુલાસો માગ્યો હતો. ગઈકાલે ડોક્ટર મનમોહનસિંહનું નિધન થતાં કેન્દ્ર સરકાર દ્વારા સાત દિવસના રાષ્ટ્રીય શોકની જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે તમામ સરકારી કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ કાંકરિયા કાર્નિવલને સંપૂર્ણપણે રદ કરવાની જાહેરાત કરવામાં આવી છે. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહના પાર્થિવ દેહને આજે તેમના નિવાસસ્થાને લવાયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે અહીં પહોંચી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ડોક્ટર મનમોહનસિંહના પાર્થિવ દેહને રાજકીય સન્માન સાથે આવતીકાલે અંતિમ સંસ્કાર કરવામાં આવશે.